નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWS, હું છું માસુમ. નજર કરીએ આજના મહત્વના સમાચાર ઉપર. અમદાવાદના સાડા ત્રણ વર્ષના બાળકે ઉત્તરાખંડમાં સ્થિત વિશ્વના સૌથી ઊંચા શિવ મંદિર તુંગનાથ મહાદેવનો ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરનો દુર્ગમ ટ્રેક સફળતાપૂર્વક પાર કર્યો અને પરિવાર સાથે દર્શન કર્યા છે. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લામાં ચંદ્રનાથ પર્વત પર સ્થિત તુંગનાથ મહાદેવ મંદિર સમુદ્ર સપાટીથી લગભગ બાર હજાર તોતેર ફૂટની ઊંચાઈ પર આવેલું છે. આ મંદિર પંચકેદારમાંનું એક છે અને ત્યાં સુધી પહોંચવાનો ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરનો ટ્રેક ખૂબ જ પડકારજનક માનવામાં આવે છે. આ મંદિરની ઊંચાઈ ચાર ધામમાંના કેદારનાથથી પણ વધુ છે. અરબી સમુદ્રમાં સર્જાયેલું ડિપ્રેશન ગુજરાતના દરિયાકાંઠાથી ત્રણસો કિલોમીટર દૂર છે, જેના પગલે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. આ સાથે ડિપ્રેશનને પગલે અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરતમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યો છે. આ સાથે રાજ્યના ઘણા વિસ્તારોમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદ અને વાવાઝોડાની ચેતવણી આપવામાં આવી છે. જોકે આ સિસ્ટમ આગામી ચોવીસ કલાકમાં ધીમે ધીમે નબળી પડશે. અમદાવાદ શહેરમાં પણ હળવાથી મધ્યમ વરસાદ રહેશે અને ઠંડો પવન ફૂંકાશે. જોકે વહેલી સવારથી વાતાવરણ ધુમ્મસભર્યું જોવા મળ્યું હતું અને વિઝિબિલિટી ઘટી જતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. શહેરમાં વહેલી સવારથી ઠંડા પવનો ફૂંકાતા વાતાવરણની અંદર ઠંડક પ્રસરી હતી. આગામી દિવસોની અંદર રાજ્યમાં ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી ચોવીસ કલાક દરમિયાન આ સિસ્ટમ પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પાર કરીને લગભગ ઉત્તર ઉત્તર પૂર્વ દિશામાં ગુજરાતના દરિયાકાંઠા તરફ આગળ વધશે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી વરસાદની આગાહીના પગલે સતત છ દિવસથી ઉપરવાસમાં પડેલ ધોધમાર કમોસમી વરસાદના પગલે ભાવનગર જિલ્લામાં આવેલા જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં સતત પાણીની આવક શરૂ છે. સવારે સાત્રીસ કલાકથી ઉપરવાસથી સતત પાણીની આવકમાં વધારો થતા ડેમના વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા છે. જિલ્લાનો શેત્રુંજી ડેમમાં અઢારસો ક્યુસેક પાણીની આવક સામે અઢારસો ક્યુસેક પાણીની જ આવક થઈ રહી છે. ખાંભા ગીરના ગામડાઓમાં મોડી રાત્રે અંધરાધાર વરસાદ ખાબક્યો હતો. ખાંભાના તાતણિયા, ઉમરિયા, લાસા, ધાવડિયા, ગીદરડી, ભાડ સહિતના ગામડાઓમાં વરસાદનો કહેર જોવા મળ્યો હતો. તાતણિયા ગામમાં વરસાદી પૂરના પાણી ઘૂસ્યા હતા. ખાંભા ગીરના ઉપરવાસના ગામડાઓમાં નદી નાળાઓ બે કાંઠે વહી રહી હતી. સતત આઠ દિવસથી પડતા કમોસમી વરસાદથી ખેડૂતોનો મગફળી, કપાસ સહિતનો પાક બરબાદ થયો છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV NEWS. નમસ્કાર.